માટે ભાજપના ઉમેદવારે ઉમેદવારી નોંધાઈ સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર બે ની ખાલી પડેલ સીટ માટે ભાજપના નગર પ્રમુખ અધ્યક્ષતા ભાજપના નગર સેવકો કાર્યકરો સાથે તાલુકા સેવા સદન પહોંચી ઉમેદવારી નોંધાય રાજ્ય બંને નગરપાલિકાઓની પેટા ચૂંટણી જાહેરાત થઈ હતી સાવલી નગરપાલિકામાં સતત બે ના ભાજપાના નગર સેવક કમલેશભાઈ શાસ્ત્રીનું છ માસ અગાઉ નિધન થતા ખાલી પડેલ વોર્ડ નંબર બે ની સીટ ઉપર આજે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર સાવલીના દેવી મૂકી હનુમાનજીના મંદિરે આશીર્વાદ મેળવી સાવલી ભાજપા શહેર પ્રમુખ રજીત શાહની અધ્યક્ષતામાં સાવલી સેવકો અને નગર અને તાલુકાના કાર્યકરો હોદ્દેદારો ટેકેદારો સાથે વાંચતે ગાજતે તાલુકા સેવા સદન પહોંચી સામાજિક કાર્યકર પૂર્વ નગરસેવક સાવલી નગરપાલિકાના પૂર્વ ઉપાધ્યક્ષ રહી ચૂકેલા ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકે વોર્ડ નંબર ની સીટ માટે નામાંકન પત્ર ભર્યું હતું સાવલી ભાજપાના શહેર પ્રમુખે ભાજપાના ઉમેદવારનો જંગી બહુમતીથી વિજય થશેનો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે કોંગ્રેસ પક્ષે પણ તેઓના ઉમેદવારે ઉમેદવારી નોંધાવી હતી આજ રોજ સાવલીનગરપાલિકામાં પેટા ચૂંટણી માટે સાવલીનગરમાં જ્યારે અમારા કમલેશભાઈ કંચનલાલ શેઠ છ મહિના અગાઉ જે મૃત્યુ પામ્યા હતા એમની જગ્યાએ અમે સાવલી નગરપાલિકામાં જે પેટા ચૂંટણી આવી જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમે ભદ્રેશભાઈ નટવાલાલ પાઠક તરીકે ભારતીય જનતા પાર્ટીએ પસંદગી છે અને અમારે પૂર્ણ સાવલીનગરના મતદારો અને સાવલીનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર પૂર્ણ વિશ્વાસ છે કે અમારો ભવ્યથી ભવ્ય વિજય થશે